સુરતમાં અસામાજિક તત્વોને ડામવા પોલીસ વારંવાર નાઇટ કોમ્બિંગ સહિત કરી રહી છે ત્યારે ડીસીપી ઝોન ટુના નેતૃત્વમાં લિંબાયત વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું હતું સુરતમાં ગુનાખોરી ડામવા માટે સુરત પોલીસ દ્વારા ફૂડ પેટ્રોલિંગ વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધરાઈ છે ત્યારે સુરતના લિંબાયત વિસ્તારમાં નાઈટ કોમ્બિંગ હાથ ધરાયું હતું ડીસીપી ઝોન ટુ ભગીરથસિંહ ગઢવીના નેતૃત્વમાં લિંબાયત પોલીસ મથકના પીઆઈ સહિત સૌથી વધુ પોલીસ કર્મીઓ

नेतृत्व सब इंस्पेक्टर कक्षा के अधिकारी कर रहे हैं इन टीमों में महिला पुलिस के सहित पुलिस हाजिर है हम इन टीमों को अलग अलग लिस्ट दिया गया है जिनमें 2024 में जिन्हें आरोपियों ने फिजिकल वायलेंस के क्राइम किए हैं उनके घर जाकर चेक करेंगे उनके घर में अगर कोई प्रतिबंधित वस्तु या उनकी कोई गैरकानूनी प्रवृत्ति हमें नज़र आएगी तो उनके ऊपर सर की कार्यवाही की जाएगी